ભરૂચમાં સ્કૂલ વાન ચલાવનાર રાહતપોર ગામના ઈસમ પાસેથી એસઓજી પોલીસે મેથામ્ફેટામાઇન ડ્રગ્સ બાસઠ ગ્રામ ઝડપી પાડ્યો હતો. પોલીસે રૂપિયા છ પોઈન્ટ વીસ લાખના ડ્રગ્સ સાથે રૂપિયા સાત પોઈન્ટ દસ લાખનો મુદ્દામાલ કબજે કરીને એનડીપીએસ એક્ટ મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ભરૂચ જિલ્લામાં યુવાધન નશાના રવાડે ન ચડે તથા નશાયુક્ત પદાર્થોના ખરીદ તેમજ વેચાણ અને હેરાફેરી અટકાવવા માટે અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડાએ No Drugs in Bharuch campaign અંતર્ગત જિલ્લાના તમામ અધિકારીઓને સૂચના આપી હતી. આ સૂચના મુજબ એસઓજી પીઆઈ એ એ ચૌધરીએ સૂચનાઓ મુજબ ટીમો બનાવી કામગીરી હાથ ધરી હતી. આ દરમિયાન પીએસઆઈ એમ એચ વાઢેરને માહિતીના આધારે રેડ કરતા રાહતપોર ગામમાં રહેતા આરોપી પ્રકાશ અંબાલાલ પટેલ પોતાની સ્કૂલ મારુતિ વાન નંબર જીજે સોળ એયુ જીરો ત્રણ ચૌદમાંથી ગેરકાયદેસર નશાકારક બાસઠ ગ્રામ જેટલો ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે આરોપીની વાનમાંથી મળેલા ડ્રગ્સ સાથે એક ડિજિટલ વજન કાંટો, વીસ જેટલી નાની જીપવાળી પ્લાસ્ટિકની થેલીઓ પણ મળી આવી હતી. આ મામલે એસઓજી પોલીસે તેના વિરુદ્ધ એનડીપીએસ એક્ટ કલમ આઠ સી, બાવીસ સી તેમજ પચીસ મુજબનો ગુનો નોંધી બાસઠ ગ્રામ ડ્રગ્સ, જેની કિંમત રૂપિયા છ લાખ વીસ હજાર અને મારુતિ વાન સાથે રૂપિયા પંદર હજારનો મોબાઈલ તેમજ આ મળી કુલ રૂપિયા સાત લાખ દસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી એ ડિવિઝન પોલીસ મથકમાં ગુનો નોંધી આરોપીના રિમાન્ડની કાર્યવાહી હાથ ધરાઈ છે. આજે સાંજે છ કલાકે ભરૂચ એસઓજી પોલીસે રાહતપોર ગામેથી ડ્રગ્સના જથ્થા સાથે આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.